હેલું કોણ દે બેન?
નહીં નહીં.
આ શું દે?
एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के दस और मैंने व्लॉग स्टार्ट कर दिया है क्योंकि पता नहीं कब ठंड जाने वाली है। तो देखिए सुबह सुबह में अभी तो ऐसे ऐसे सब पथारा पड़ा है हमारे घर पे। तो आप लोग क्या करते हैं? તો બધાય જો નવા હોય તો ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ગાઈસ ચેનલને સબસ્ક્રાઈબ પ્લીઝ જલ્દી જલ્દી કરી દેજો, બેલ આઇકન ભૂલતા નહીં અને સાથે સાથે એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો. અને વિડીયોમાં તમે લોકો બન્યા રહેજો, આજે તમને વિડીયોમાં બહુ મજા આવશે, એટલે એન્ડ સુધી વિડીયો વોચ કરજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે સાડા બાર એક અને આપણે જો કિચન અસ્ત વ્યસ્ત हो गया है मेरा, तो खाना बाना बन गया, खाना भी खा लिया है। अभी सब जूठे बर्तन पड़े हैं और सब उठा के पहले तो ये खाली करेंगे और फिर हम जाएंगे बर्तन साफ करने के लिए और बाद में जाना है हमें। वो हमारे यहाँ क्या है, शादी होती है ना, तो ऐसे चाय पीने के लिए जाते हैं हम लोग। तो जिसके यहाँ शादी है उसके घर पे जाने वाले हैं चाय पीने के लिए ऐसे। तो क्या है कि जब हमें हम આનંદ से ऐसे ચાય પીને કે લીએ, અમારે ગુજરાતી શબ્દમાં એમ કે હરખ કરવા જાય છે, હરખથી એના ઘરે ચા પીવા માટે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહ્યો ફટાફટથી, કારણ કે જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ ત્યાં જવા માટે હમણાં સાડી પણ પહેરી લેશું ને તૈયાર થઈને જવાનું છે, કારણ કે તડકામાં જ જવાનું છે. હવે પછી વાહન મળે કે ન મળે એ તો કાંઈ ખબર છે. તો જો અહીંયા એટલું ઢગલા પડ્યા છે. અત્યારે જો બે વાગી ગયા ને ફાઇનલી તૈયાર થઈ ગયા છીએ. જો સાડી મેં તો ઘરની બહાર નીકળતા પહેલા છે ને મારે આ પેલા સરખું કરવું પડે, પાણીનું બધું ચપ્પલ ધોઈ નાખવું એટલે પગ ઠંડા રહે. કદાચ રોડ ઉપર ચાલવું પડશે, કઈ નક્કી ન હોય. અને નળી છે ને ફેરવવી પડે. અમારે ક્રિશભાઈ કાંઈ કરે નહીં ઘરે હોય તો. પાણી અહીંયા ભલે ધીમું ધીમું જાય. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હવે જાય, તડકો લીધો છો પણ બહુ જ તડકો છે. વાહન કંઈક મળે તો સારું. આપણે જો અહીંયા રોડ ઉપર ઊભા જ, કાંઈ વાહન મળતું નથી. ટ્રેક્ટર આવે, ટ્રેક્ટર.
અને રિક્ષા આમથી આવે જો, આ રિક્ષા આપણને. તો જો અહીંયા પ્રજાપતિની વાડીમાં ઊભા સીસીટીવી કેમેરાની નીચે ખેત છીએ અમે. અહીં કે કેમેરો છે રોડ ઉપર જો. તો ગાઈસ આપણી વાહન આવી ગયું, પાછળ રિક્ષા આવે છે. આવે
નો જાતું હોય તો
પીપળવા આવો, પીપળવા. ઓહો,
હમણાં જ લાલા
તો આ બધું ક્યારે નવું નવું?
કોને વિડીયો કોલ બતાવો તો?
પીપળા એમાં રાખજે
વાહ ભાઈ વાહ,
સાહેબ ને
હો.
ફરી ગયા.
હું લાલાભાઈ
તમને બોલાવા જ નહીં.
એવું ત્યાંથી લાલા આયરો આયરો હતું
મારવા એટલે પછી તો માણસ આવે કે નહીં?
પછી ન થવાનું. હાચી વાત.
હા, જો તમે પીપળવા જાઓ બોલો.
હા હા સહી.
હા, તો ઘેરે થઈ ગયો આજ.
હા તે વાંધો નહીં, હમણાં શરૂ જ છે, થાય પાછું લગન ગાળા.
કોઈ ડોકાઈશું જ કાઢ્યું નહીં.
હાચી વાત છે.
ઠપકો દે છે ભાઈ બહુ મોટો. કાકા હોય એને દેવાય, અમને ન દેવાય.
હમ.
અરે અત્યારે ગામડાની બજાર, ગલિયા ચુબારા. તો જો હવે અત્યારે અઢી વાગ્યા ગાઈસ ને અઢી વાગે દરવાજા ખખડાવવાના છે કોકના. લગ્નવાળાના ઘર ખુલ્લા જ હોય એમ કે છે, પણ અમે તો બાર ગામથી આવીએ એટલે અઢી વાગી જાય. શ્વાસ ચડી ગયો જો, કેવો ઢાળ છે. આ બધે બ્લોકનું કામ ચાલુ લાગે હે. આપણે આવી ગયા છીએ.
વરાજન માવું નીંદર.
તો ગાઈસ આપણે જો આણું જોવા આવ્યા ને, દુલ્હનનો મસ્ત મજાનો હાર છે જો, કેટલો સરસ છે.
મસ્ત ઘાટ છે.
સારું છે કે
હમ.
અને આ છે પોચા પંજા,
શું પહેરે એવો એક ભાઈ થઈ ગયો.
હા
ઈ કાન તો નહીં પુના હતા બે
અને આ છે કા,
ઠીક,
દઈ દીધા બેને શોખ કરી લીધો બે
બે વાર હાચી વાત છે.
પણ આ પાછું
તે મને કે હવે મારે ત્યાં ભાઈ દઈ દે.
દઈ દે. પેલા હતા જ ને કાન.
મેં સુઈ લઈ એની
છે.
સુઈ
હારી સરસ છે.
હા, સિત્તેર બોતેર છે.
હા,
આ બધું ઘરે કરે અગિયાર લાખ નું છું
હા.
કે બેન તમને બીમાર.
આવી જ ગયા તો ગાઈસ, જો કેટલા આપણા છે. તમને એક સરસ તોરણ બતાવું. જો ગાઈસ, કેટલું સરસ તોરણ. જોઈને કેમ રોવાનું હે? હેલો ગાઈસ, હાય ગાઈસ, તો અમે આવી ગયા છીએ મોપ પરિવારમાં. અમે મોપ પરિવાર જ છે ને. અહીંયા જો કંઈક છોકરાઓ ધંધે લાગી ગયા. નાડા નાડા બહુ ખેંચે જો,
બહુ બાજુ હાટું હે.
બાયુના હા સવાર પડે ને એની માં.
ભાઈઓને હાચા નાડા ખેંચે જો.
તમારે ઘેર એક આવો ફેરો ઠલવી છે ને?
આમ જો મારે ચૂલો શરૂ કરવાનો રાજુ, એક ફેરો આવવા દેજે.
હે,
બેનને પર્સન બેનને ઈ ભેગી કરે, સવારના બોલ કરે.
એવું છે?
હે રાજુ, મેં હવે ચૂલો શરૂ કરી દીધો, તો એક ફેરો ન્યા આપણે નાખી દઈએ.
હા, એ સારું જ કહેવાય ને. આ કેમ પાઈ મારા કાકા?
પ્રયાગરાજ કુંભ મેળો કરવા
હા હા, બાજુ ખરો.
તો ગયા કુંભ મેળો, મહાકુંભ. તો આપણે રજવાડી ગેટમાં આપણે એન્ટ્રી કરવાની છે. રજવાડી ગેટમાં આપણે આવી ગયા છીએ. રજવાડામાં છે કોઈ? રજવાડામાં કોઈ રજવાડામાં છે કે નહીં? રજવાડામાં કોઈ છે કે નહીં? હા, દેખાણા તો ખરા. તો ચા અમારી મૂકી દો. હાલો, આપણે જો આવી ગયા કેટલા દિવેટિયા. ચા મૂકે તો કહી દઈ ને હારો કાં ઘરના ઘેરે.
નહીં, ન્યા કાંઈક ગામ છે ઠીક. હા, એનું બે
આ છોકરો સંતાઈને બેસી ગયો છે. તું કેમ અહીંયા બેસી ગયો છું?
છે મારે ભાઈની દીકરી.
હે, રિસાઈ ગયો છે?
એને પોર કરી.
એ રિસાઈ ગયો છે, મારાથી રિસાઈ ગયો છે. હું આવી એટલે અહીંયા સંતાઈ ગયો છે. જો તાર ચા દૂધ નથી પીવું દીશુ? ચાલુ કરી દે આ ડોહ્યું પણ હજી તો
ડોહ્યું કેમ બેઠી હોય?
આપડો નો આવે.
નો આવે. તો જો આપણે અહીંયા આવી ગયા છે હવે. તો આઈલી બેન ચા નથી બનાવો તમારે, બેસો શાંતિથી.
એટલે એમ આવે એમ નથી બોલ.
હમ.
હા, અમે બે ત્રણ જગ્યાએ ચા પીધો, એટલે હવે ચા નથી પીવી ને. હવે અમે જઈએ, હજી બે ત્રણ ઘર લેવાના છે, તો હવે ઊભા થઈને જઈએ. હવે તમે આવજો.
બે ઘડી બે.
એ કે બે ઘડીક બે, આ થોડીક વાર આને રમાડ લઉં. પારું ને
પગ ભર લે.
પારું ને પારું આગળ જાય. હાલો તો.
આખો છે એ આ તો બહુ મોટી થઈ ગઈ જો, નાની હતી. આ મારા કલરની જો, આ ત્રણેય દોવા દે છે જો. આ એક બે ને ત્રણ નું દુજાણું. ઊભી થા ઊભી થા ઊભી થા ઊભી થા ઊભી થા, કેમ ભાગે છે? ઊભી થા ઊભી થા. આ ક્યાં જાય છે? આ ત્રણ દોવા દે જો, આ એક બે ને ત્રણ નું દુજાણું. તો ચાલો ગાઈસ, હજી બે જગ્યાએ ચા પીવાની છે. અહીંયા મારા જેઠના ઘરે આવી છું તો મને બહુ મજા આવી ગઈ. આપણે બે જગ્યાએ આગળ ઘર લઈ લીધા છે અને હજી બે જગ્યાએ ચા પીવાની છે, તો ફરી પાછી આગળ મળું છું. ગાઈસ અહીંયા જો દિવાળીનું કામ, આ પિત્તળના વાસણ જો ચમકાવ્યા કેવા કેટલા બધા, ફૂલદાની ધોવાઈ ગઈ ને આપણે આવી ગયા નાળિયેરીમાં. જો આપણે આ લગાવ્યું છે. ચાલો ગાઈસ, તો હવે આપણે જઈએ છીએ ઘર તરફ. બાય બાય ટાટા પીપળવાને કહી દઈ અને નીકળી ગયા છીએ રસ્તામાં. જો કંઈક વાહન મળી જાય તો સારું, નહીંતર તો ચાલતા ચાલતા જવું પડશે. ગાય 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 ગાય, આ ગાય જો કેટલી, તને અડતાય બીક લાગે હો, કેમ અડું? તો જો રોડ ઉપર ચાલતા ચાલતા જાય જ, કઈ વાહન મળતું નથી. અને બધા જો માણસો આવે છે, દાડી દાડી પૂરી કરી કરીને આવે છે બધા. ચામુંડા માનું
ક્યાંથી?
વાવેરાથી.
લાલજીભાઈ અમને બેસાડી દીધા. ચાલો બેસા.
ચોટીલા ભલે જાતું.
એ માં ચામુંડા, અમે તો નથી આવી હતી, આ ગાડી લઈને આવે દર્શન કરવા. તો આપણને જો પાછી માં
શું લાલા ભાડા માયલા કરતી હશે.
હવે ચા જ નથી પીવી જરાય, જરાય ચા નથી પીવી. હું જરાક જરાક કેટલી ચા પીધી આજે જો પાછા ચા.
જય મહાકાલ, ઓન the way Mahakumbh. બસ હવે હિતેશભાઈ, લગભગ આપણે મારા ખ્યાલથી અઢીસો ત્રણસો કિલોમીટર દૂર હશું ને? હે, અઢીસો ત્રણસો કિલોમીટર ઓન the way છીએ એમ ટૂંકમાં. આહા, જબરજસ્ત હો મધ્યપ્રદેશ, એમાં સાગનું જંગલ ને શું આની તો વાત જ કરવાની યાર. બહુ આનંદ થયો ભાઈ બધા મિત્રો સાથે, જબરજસ્ત આનંદ. હવે મહાકુંભમાં બહુ આમ ટૂંકમાં તલપલાટ થાય છે, બસો અઢીસો કિલોમીટર ઝડપથી કપાઈ જાય એટલે પછી અહીંયા જઈએ, સંતોના દર્શન કરીએ, ગંગા ત્રિવેણી સંગમનું સ્નાન કરીએ. અને અમારે શિવ કથાકાર એટલે કે નિકોલ ભારતી જીક્યાળી એ પણ અમારીથી આગળની ગાડીમાં છે અને અમારી સાથે જ છે એમ ટૂંકમાં.
બહુ જબરજસ્ત નજારો. અને લગભગ આપણે કાલે સાંજના ચાર ચાર વાગે નીકળ્યા હતા આપણે, ચાર વાગે નીકળ્યા ને?
બન્ની બન્ની
હા, અને ઓન the way road જ ને, એક મિનિટે જ આપણે ક્યાંય હોલ્ટ નથી કર્યો ને?
ત્યાં જે હતી તમે જોઈ ને થાય ભેંસ એવી.
હે હા, ઓન the way road.
ના.
આરામ પણ નથી કર્યો, સુવાનું નામ નથી લીધું અને રાતે એક જમી અને પછી પાછા અત્યારે જમવાની હવે તૈયારી છે. બપોરના લગભગ મારા ખ્યાલથી એક દોઢ વાગી ગયો છે, એટલે હજી જમવાનું તો બાકી છે બધા જ મિત્રોને. હજી જમવાનું છે. હજી અમારે ક્યાંય હોટલ સારી આવે ને મસ્ત તો ક્યાંક હોલ્ટ કરવાનો છે. હિતુભાઈ, અમારે શિવરાજસિંહ, યશપાલસિંહ વર્તેજ, શિવરાજસિંહ ચમરાડી દરબાર, સંતો જાય છે જો કુંભના મેળામાં.
નાખ્યા મેં નાખ્યા નાખ્યા ઓલા ઓલા નાખી દે ગ્રુપમાં, ગ્રુપમાં
બધા જ મિત્રોની સાથે આનંદ કરીએ છીએ. ગજબ મિત્રો. અને મહાકુંભ એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી આવો મહાકુંભ અને આવો મેળો જામ્યો છે, એટલે ચોક્કસ હું તો જાઉં છું મારા મિત્રો સાથે, તમે પણ આવો તમારી.
હે ગ્રુપમાં બધા નાખ્યા એમને પર્સનલ મોકલો.
અને અમાવસનું મહાસ્નાન છે, મહાકુંભનું મહાસ્નાન છે અમાવસના દિવસે, અને બીજું સ્નાન કરવાનું છે અમે અખાત્રીજના દિવસે, એટલે કે ત્રીજી તારીખે એમ, બરોબર.
ઓકે, હાલ એડી કરીને એ કાઢી નાખો, ડિલીટ કરી નાખો.
અને જો આ બધા જ મારા મિત્રો ગ્રુપના યુટ્યુબના સબસ્ક્રાઈબરો જે કાંઈ મિત્રો બધા જોવે છે, એમને બધાએ મારી એક વિનંતી કે ખરેખર સનાતન ધર્મથી જોડાયેલા છીએ આપણે, સત્ય સનાતન છે, એટલે ચોક્કસ આવો મહાકુંભનું સ્નાન કરવા માટે, બરોબર.
બધા એડી કરવા પડશે ને? આ સિલેક્ટ થઈ જાય બધા કરે પેલા પેલા સિલેક્ટ કરી લેવાના ને.
જય મહાકાલ, ઓમ નમો નારાયણ.